હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે એક નવી રેસીપી સાથે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે બનાવશું સરસ મજાનું કંકોડાનું શાક. આને કંટોલા પણ કહેવાય. મેં સરસ મજાના લીલા લીલા કંકોડા લઈ લીધા છે, તેને સરસ એવા કટિંગ કરી લીધા છે. તમને ફાવે તેમ કટ કરી શકો છો. હવે આપણે એક પેનમાં 2થી 3 ચમચા જેટલું તેલ એડ કરીશું. આ શાકમાં તેલ થોડુંક વધારે હોય છે. તેમાં 1 ચમચી જેટલી રાઈ, 1 ચમચી જીરું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરશું. વઘારમાં હળદર એટલા માટે એડ કરશું કે એનો કલર બહુ સરસ આવે છે. પછી આપણે તેમાં કંકોડા એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કલર સરસ આવે છે. હવે આપણે તેને 2થી 3 મિનિટ ચડવા દઈશું. હવે તેમાં આપણે લાલ મરચું પાવડર, હળદર આપણે વઘારમાં નાખી છે એટલે થોડીક એડ કરીશું. ધાણા જીરું પાવડર એડ કરીશું અને થોડોક અમથો ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈશું. મસાલા સરસ રીતે શાકમાં મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેને આમાં શાકમાં પાણી નથી એડ કરવાનું, તેને આપણે ઢાંકણ ઢાંકીને તેની ઉપર આપણે પાણી નામીને અને વરાળથી આપણે તેને ચડાવીશું. તો એકવાર આપણે ચેક કરી લેશું કે શાક ચડ્યું છે કે નહીં. એક એવું ફોડવું લઈને આપણે પ્રેસ કરી જોઈશું, હજુ થોડીક વાર છે. તમે જોઈ શકો છો બહુ જ સરસ એવો કલર આવ્યો છે અને ફ્લેવર પણ સરસ છે.
હવે વારો એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે એડ કરીશું. શાક ચડવા આવે એટલે આપણે અડધી ચમચી જેટલું જ બેસન એડ કરીશું. આનાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને મસાલેદાર શાક તૈયાર છે. તો મિત્રો, તૈયાર છે આપણું કંકોડા, કંટોલા, તમે જે પણ તમારે ભાષામાં કહેતા હોય તેનું શાક સ્વાદિષ્ટ મસાલેદાર. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.